તો ભાવનગર જિલ્લાના સિહોરમાં રહેતા અને સણોસરા ખાતે પીજીવીસીએલમાં નોકરી કરતા ધવલ રાજ્યગુરુ દ્વારા અબોલ પશુઓ માટે અનોખી સેવા કરાઈ રહી છે, જેમાં ઉકરડા અને ડસ્ટબિનમાં ફેંકી દીધેલા ખોરાકને ખાતા પશુઓના મોઢામાં લોકોએ ફેંકેલા કાચના ટુકડા, બ્લેડ, ખીલીઓ વગેરે ન જાય તે માટે તેઓ જાતે જ વેસ્ટ માલ ઉઘરાવે છે. તેમજ ખાસ પોઈન્ટ પર મોટા પીપળા મૂકી લોકોને જાતે જ તેમાં આવી વસ્તુઓ નાખવા અનુરોધ પણ કરી રહ્યા છે.
ભાવનગરના સિહોરમાં રહેતા અને પીજીવીસીએલમાં નોકરી કરતા ધવલ રાજ્યગુરુ અબોલ પશુઓની અનોખી સેવા કરી રહ્યા છે. સામાન્ય રીતે ઉકરડાઓ અને ડસ્ટબિનમાંથી રખડતા અબોલ પશુઓ ખોરાક ખાતા હોય છે, જેમાં પ્લાસ્ટિક ઉપરાંત લોકોએ ફેંકેલા કાચના ટુકડા સહિત અનેક ચીજવસ્તુઓ એઠવાડમાં ભળી જાય છે. આવી અણીદાર ચીજવસ્તુઓ અબોલ પશુઓના પેટમાં જતા અનેક પશુઓ મોતને પણ ભેટે છે, જેને લઈને તેમણે એક અનોખો અભિગમ અપનાવ્યો છે. તેમાં કાચના ટુકડા, સલૂનમાં વપરાતી બ્લેડ, ખીલ્લીઓ વગેરે કોઈ ઉકરડા કે ડસ્ટબિનમાં ન ફેંકવા અનુરોધ કરે છે. સાથે જ આવી ચીજવસ્તુઓને તેને દુકાનોમાં એક બોક્સમાં જમા કરવા જણાવે છે, જેને અઠવાડિયામાં એક વખત તેઓ પોતે જ આવીને લઈ જાય છે અને તેનો યોગ્ય નિકાલ કરે છે.
કે મિત્રો, આપણે એક ધ્યાન રાખવું જોઈએ કે આપણે જે કંઈ કચરામાં કે ડસ્ટબિનમાં કાચ, બ્લેડ, ખીલ્લી, સોયપીન જેવી વસ્તુઓ આપણે ફેંકતા હોઈએ છીએ અને તે જ ડસ્ટબિનમાં લોકો એંઠવાડ છે, વાસી વધેલો ખોરાકને એવું ફેંકતા હોય છે, તો ખોરાક સાથે ભળીને અબોલ જીવના મોઢામાં જતી હોય છે. તો એવું ન કરીએ અને આપણે અલગથી તેનો નિકાલ કરવો જોઈએ, જેથી કરીને અબોલ જીવને મોતનું કારણ તે ન બનવું જોઈએ. અને મને જેટલા લોકો જોઈ રહ્યા છે, સાંભળી રહ્યા છે, તે દરેક લોકોને મારી વિનંતી છે કે તે પણ પોતાના ગામની અંદર, પોતાના શહેરની અંદર આવી અનોખી અબોલ જીવને બચાવવા માટેની સેવાની શરૂઆત કરે, જેથી કરીને આપણે અકાળે મરતા અનેક અબોલ જીવોને બચાવી શકીએ.
ને ધવલભાઈ અમારે ત્યાં આગળ આવે છે બ્લેડ લેવા, 8 દિવસે આવે છે ને એ ન આવ્યા હોય તો એને જે ટીપ મૂક્યા છે ત્યાં આગળ અમે નાખી આવીએ છીએ. બીજા નંબરમાં ધવલભાઈ રાજ્યગુરુનું કામ એ 5-6 મહિનાથી ચાલુ છે સતત.
અબોલ પશુઓની આવી અનોખી સેવા કરનારને લોકો પણ બિરદાવી રહ્યા છે અને તેમની આ સેવાકીય પ્રવૃત્તિમાં ભાગ પણ લઈ રહ્યા છે. વેસ્ટમાંથી ભેગા થયેલ કાચના ટુકડાને ધવલભાઈ રિસાયકલિંગ માટે મોકલી આપે છે, તેમજ બ્લેડ સહિતના ભંગારને પણ તે વેચી તેના જે રૂપિયા આવે તેમાંથી અબોલ પશુઓ માટે સારવાર ખર્ચ પણ કરે છે. આમ કાચ, બ્લેડ જેવી વસ્તુઓ જ્યાં ત્યાં ન ફેંકતા તેને યોગ્ય ઉપયોગ થાય, સાથે અબોલ પશુઓની સેવા અને તેના વેચાણના રૂપિયાનો ઉપયોગ સારવાર માટે કરી રહ્યા છે. Ketan Soni, Nirmana News, Bhavnagar.